નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ. કેમ છે? મજામાં સૌ ડાયરાને? તો વાંધો નહીં. હવે મિત્રો, આજે એમજે ઓફિશિયલ ચેનલ તરફથી હું મેહુલ પટેલ આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે નવા ટોપિકની અંદર વાત કરવાના છીએ, જે ટોપિકનું નામ છે કે મગફળીના પાકમાં ગયા વર્ષે જે મુંડાનું પ્રમાણ વધુ જોવા મળ્યું છે, એ મુંડાનું પ્રમાણ ન આવે એના માટે આપણે શું કાળજી રાખવી જોઈએ. હવે એ કાળજી રાખવા માટે વાત કરીએ તો કે મુંડાને નિયંત્રણ માટે શું કરશું? તો મગફળીનું વાવેતર કરીએ એ સમયથી જ આપણે અગાઉથી જ સાવચેતી રાખવી જોઈએ છે. તો હવે એના માટે કઈ કઈ દવાનો ઉપયોગ કરવો અને કેટલા પ્રમાણમાં નાખવી એની ખાસ માહિતી આ વિડીયોની અંદર દર્શાવવામાં આવી છે. તો મિત્રો, આ માહિતીને પૂરેપૂરી સાંભળજો, વિડીયોને સ્કીપ કરતા નહીં અને ખૂબ સારું વધુ જાણવા મળશે એવી આશા સાથે મગફળીના પાકની અંદર મુંડા અને તથા સફેદ અને કાળી ફૂગ ન આવે તેના માટેની વાત આખા વિડીયોની અંદર કરવાની છે. તો ઠેક સુધી વિડીયોને જોવાનું ભૂલશો નહીં. મિત્રો, ખાસ કરીને અમારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ ભલામણ છે, વીડિયો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન ઉપર ક્લિક કરો અને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમને વીડિયો બનાવવાની તેમજ માહિતી આપવાની થોડુંક વધારે પ્રમોશન મળે અને આપના સુધી માહિતી મળતી રહે એવો અમે પ્રયાસ રોજ ને રોજ કરતા રહીએ. એ હેતુસર અમારી ચેનલને શેર કરો, જેથી કરીને બીજા લોકોને પણ માહિતી મળે એવી અપેક્ષા સાથે. મિત્રો, હવે વાત કરીએ મગફળીના પાકમાં કયો પટ મારવાથી આપણને મુંડાનું સંપૂર્ણપણે રિઝલ્ટ મળે છે. તો વાત કરીએ થાઇમેક્ઝાન ત્રીસ ટકા એફએસ, જેને આપણી ભાષામાં ત્રીસ ટકા એફએસ કહેવામાં આવે છે. હવે એફએસ શું વસ્તુ છે? તો કે ગોચો. હવે એ એફએસ રહ્યું એ કયા કંપનીનું મારવાથી ઘણું બધું રાહત મળે? મિત્રો, કોઈ પણ સ્ટાન્ડર્ડ કંપનીનું એફએસ તમે લઈ શકો છો. માનો કે ટાટા કંપનીનું છે, રાકોટો કંપનીનું છે, રાકોલ્ટોનું આવે છે, પછી આપણે યુનાઇટેડ પેસ્ટિસાઇડનું પણ આવે છે. આપણી સામે દેખાય છે યુનાઇટેડ પેસ્ટિસાઇડનું, આ નવું આવી ગયું છે યુનાઇટેડનું ઉડાન નામથી, જેનું નામ છે બિગ ઉડાન. હવે થાઇમેક્ઝાન ત્રીસ ટકા એફએસ, આપણે મિત્રો ખાસ કરીને આ જ જોવાનું છે ટેકનિકલના થાઇમેક્ઝાન ત્રીસ ટકા એફએસ. હવે આ વસ્તુ અને સ્ટાન્ડર્ડ કંપની જોવાની, જેથી રિઝલ્ટ બેસ્ટ મળે છે. મિત્રો, હવે આ એફએસનો ઉપયોગ કઈ રીતે કરવો, કેટલા પ્રમાણમાં કરવો એ ખાસ મહત્ત્વની વાત છે. તો કે હવે આ એફએસ રહ્યું એ આપણે એક મણમાં પચાસથી સાઠ એમએલ એફએસનો ઉપયોગ કરવાનો હોય છે, એટલે કે એક કિલોગ્રામે બેથી ત્રણ એમએલ એફએસ, બરાબર છે. એટલે કે એક મણની અંદર પચાસથી સાઠ એમએલ એફએસનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, હવે આ એફએસ પછી વાત રહી એ કે એફએસની સાથે શું નાખવાથી કાળી અને સફેદ ફૂગનું રક્ષણ મળે? તો કે વિટાવેક્સ પાવડર, જે ધાનુકા કંપનીનો વિટાવેક્સ પાવડર આવે છે, અથવા વિટાવેક્સ પાવડર સિવાય પણ સારો ફૂગનાશક પાવડર પણ તમે મેળવી શકો છો. જો વિટાવેક્સ હોય તો વધુ સારું, કારણ કે વિટાવેક્સથી સારી રાહત મળે છે. મિત્રો, હવે આ પટ માર્યા પછી માથે ફૂગનાશક પાવડરનો છંટકાવ કરી અને પંખા નીચે સૂકવી દેવાના હોય છે અને પછી આપણે ત્યારબાદ દાણાનું વાવેતર કરવાનું હોય છે. એટલે મુંડાનો પ્રશ્ન જે આવે છે એ બહુ ઓછો જોવા મળે. મિત્રો, હવે એફએસ સિવાય બીજી કઈ દવા છે? તો કે ડેન્ટુસ, જેનું નામ છે સુમિટો કંપનીની ડેન્ટુસ. હવે આ ડેન્ટુસ રહી એનું ટેકનિકલ શું છે? તો જેનું નામ છે ક્લોરોથેનિલ પચાસ ટકા ડબલ્યુજી ફોર્મ. હવે એ જે ડેન્ટુસ રહે એનેથી શું થાય છે? તો કે એનેથી પણ મુંડાનું રક્ષણ મળે છે. હવે આ ડેન્ટુસનો ઉપયોગ કેટલા પ્રમાણમાં કરવાનો હોય છે? તો કે સો ગ્રામ ચારથી પાંચ મણ અથવા તો મેક્સિમમ તમે છ મણની અંદર આપણે સો ગ્રામ ડેન્ટુસનો ઉપયોગ કરી શકાય છે. હવે આ ડેન્ટુસ થોડું કોસ્ટલી હોવાથી લગભગ ખેડૂતો ઓછા કરતા હોય છે, પણ જેનું ડેન્ટુસનું પણ પરિણામ ખૂબ સારું જોવા મળે છે, મુંડાની સામે ખૂબ સારું પરિણામ મળે છે. હવે આ ડેન્ટુસની સાથે સાથે વિટાવેક્સ પાવડરનો પણ ઉપયોગ કરી શકાય છે અને સો ટકા કરવો જરૂરી છે, જેથી કાળી અને સફેદ ફૂગનું પણ રક્ષણ મળે. એટલે બંને કામ સાથે થાય, મુંડા ડેન્ટુસ ના આવવા દે અને કાળી સફેદ ફૂગ રહી એ વિટાવેક્સ પાવડર ના આવવા દે, બરાબર છે. હવે આ ડેન્ટુસ અને એફએસ સિવાય ત્રીજું શું છે? તો કે ગોચો, જે બાયર કંપનીનો ગોચો આવે છે. હવે આ ગોચો રહ્યો એનું પ્રમાણ શું હોય છે? તો કે એક કિલોગ્રામે બે એમએલ. હવે આ ગોચાનું પણ પ્રમાણ બહુ સારું છે, રિઝલ્ટ એકદમ બેસ્ટ મળે છે. હવે આ ગોચો માર્યો હોય તો મુંડાનો પ્રશ્ન રહેતો નથી. આ વાત સો ટકા હકીકત છે. અમે અમારી રીતે ગયા વર્ષે વર્ષો ત્યાં જોતા આવીએ છીએ કે ભાઈ પટ સારી કંપનીના એફએસ, ગોચો, ડેન્ટુસના મારેલા હોય તો મુંડાનો પ્રશ્ન બહુ ઓછો જોવા મળે છે. સાથે સાથે સારી કંપનીનું વિટાવેક્સ જેવા પાવડર એટલે કે સારા ફૂગનાશકનો ઉપયોગ કરેલો હોય તો પણ સફેદ અને કાળી ફૂગના પ્રશ્ન બહુ ઓછા જોવા મળે છે. એટલે વાવેતર સમયે મિત્રો આપણે કહેવાય ને કે આ લોભ જરાય કરવો ના જોઈએ. કે માની લ્યો કે હવે આ આનો ઉપયોગ કોઈ કરવો નથી, તો હવે આના સિવાય ઘણા ખેડૂતો સાવ દેશી ભાષામાં ઉપયોગ કરે છે. તો કે શેનો? તો કે ક્લોરો પચાસ ટકા અને આપણે એક તારા મમરી દેશી ભાષામાં કહીએ છીએ, જેને કહેવાય થાઇમેક્ઝાન પચીસ ટકા ડબલ્યુજી. હવે આ એક તારા મમરી અને ક્લોરો પચાસ ટકા બંનેનો ઉપયોગ કરી શકાય છે. હવે એક તારા મમરી આપણી પાસે અવેલેબલ હોય તો તમને બતાવો. હવે આ એક તારા મમરી છે, આ એક તારા મમરી અને પચાસ ટકા ક્લોરો, આ બંનેનું મિશ્રણ કરી અને એફએસ જેવું મૂંડાનું રક્ષણ કરે એવું પણ બનાવી શકાય છે. મિત્રો, હવે આ બધી મૂંડાની દવાની વાત થઈ ગઈ. સાથે સાથે હવે આ બધી દવા એકસાથે છાંટવાની નથી કે એકસાથે એને પટ લગાવવાનો નથી. મિત્રો, આમાંથી કોઈ પણ એક દવા એટલે કે થાઇમેક્ઝાન ત્રીસ ટકા એફએસ, ડેન્ટુસ અથવા ગોચો આમાંથી કોઈ પણ એક લઈ અને પટ મારી શકાય છે. તેની સાથે સાથે ફૂગનાશક તરીકે વિટાવક્સ પાવડર જેવો ફૂગનાશકનો ઉપયોગ કરી કાળી સફેદ ફૂગનું રક્ષણ કરી શકો છો. મિત્રો, આ માહિતી ખૂબ સારી લાગી હશે. અમારી ચેનલને શેર કરજો, લાઈક કરવાનું ખાસ ભૂલતા નહીં અને કમેન્ટમાં જણાવજો. કોઈ જાતની તકલીફ રહી ગઈ હોય તો એમાં જણાવજો, એટલે જેથી કરી આવનારા વિડીયોમાં અમે સુધારો કરી શકીએ. અને સાથે સાથે મિત્રો, કાંઈ પણ બીજી નવી માહિતી જોતી હોય તો મોબાઈલ નંબર છે પંચોતેર પંચોતેર છ્યાસી બેતાલીસ પંચોતેર, મેહુલ પટેલ નામ છે, આપણો સંપર્ક કરી શકો છો તથા ડિસ્પ્લે ઉપર મોબાઈલ નંબર આપેલા છે. ખેડૂત મિત્રોને લક્ષી વધુ માહિતી આ ચેનલ ઉપર જોવા મળતી રહેશે. ખાસ કરીને તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર. ફરી પાછા નવા વિડીયોમાં મળીશું.